એસએસજી હોસ્પિટલના ફિઝિયોથેરાપી વિભાગમાં કોઈપણ પ્રકારના ભેદભાવ વગર તબીબ અને સ્ટુડન્ટો દ્વારા સેવા આપવામાં આવતી હોવાથી ફિઝિયોથેરાપી વિભાગમાં દર્દીઓની સંખ્યામાં વધારો નોંધાયો છે. શહેરની એસએસજી હોસ્પિટલ ખાતે વર્ષ ઓગણીસો છન્નુંથી ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટ કાર્યરત કરવામાં આવ્યું છે, જ્યાં આવતા તમામ દર્દીઓને કોઈપણ પ્રકારના ભેદભાવ વગર તબીબની સૂચના મુજબ ફિઝિયોથેરાપીની નિઃશુલ્ક સેવા આપવામાં આવતી હોય છે. અહીં સારવાર આપવા માટે તજજ્ઞ તબીબો ઉપરાંત ફાઇનલ યર અને ઇન્ટર્નલના સ્ટુડન્ટો દ્વારા આવનાર દર્દીઓને જે તકલીફ હોય તેમાંથી મુક્તિ મળે તે મુજબની ફિઝિયોથેરાપી કરી દર્દીને પુનઃ હાલતો ચાલતો કરી દેતા હોય છે. ફિઝિયોથેરાપી વિભાગમાં અભ્યાસ સાથે ફરજ બજાવતા મળતાવડા સ્વભાવવાળા તમામ તબીબ અને તબીબી વિદ્યાર્થીઓના હસતા ચહેરા સાથે કામ કરતા જોઈ સારવાર લેવા આવનાર દર્દીને એમ જ પચાસ ટકા રાહત થઈ જતી હોય છે અને બાકી રહેલી સારવાર વિવિધ કસરતના માધ્યમથી પૂર્ણ થતાં દર્દી પહેલાંની જેમ જ પોતાના અંગો કાર્યરત થઈ જતા હોય ત્યારે દર્દી માટે આશીર્વાદરૂપ ગણાતી એસએસજી હોસ્પિટલની સેવાના વખાણ કરવાનું ચૂકતો નથી. જે અંગે ફિઝિયોથેરાપીની ટ્રીટમેન્ટ લઈ લેરથી વોલીબોલ પ્લેયર જાહ્નવીએ વધુ માહિતી આપી હતી.
થેરાપી કોલેજની શરૂઆત ઓગણીસો ઓગણસિત્તેરમાં થઈ હતી. તે વખતે દસ સ્ટુડન્ટનું ઇન્ટેક હતો. હાલમાં એકસો ચોવીસ સ્ટુડન્ટનો ઇન્ટેક છે. જે ઈડબ્લ્યુએસની સીટોનું જે અમ- અમલ થયો ત્યારથી એકસો ચોવીસ સીટ થઈ, એ પહેલાં હંડ્રેડ હતી. એ ઉપરાંત અમારે ત્યાં માસ્ટર કોર્સ બી ઉપલબ્ધ છે, જેમાં અમે જી અમારા કાઉન્સિલના નિયમ મુજબ ફિફ્ટી પર્સન્ટ એમએસયુ કોટા અને ફિફ્ટી પર્સન્ટ ઓલ ઇન્ડિયા કોટાથી એડમિશન આપીએ છીએ. હાલમાં અમારે પંદર સીટની જોગવાઈ છે, જેમાં બાર મસ્ક્યુલોસ્કેલેટલ ડિસઓર્ડર તથા ત્રણ કાર્ડિયો રેસ્પિરેટરી ડિસઓર્ડરની સીટ છે. હાલમાં અમારે ત્યાં ઓપીડીમાં એંસીથી સો પેશન્ટ ડેલી ટ્રીટ થાય છે, જે નવા કેસ હોય છે. એ ઉપરાંત ફોલોઅપમાં તો રેગ્યુલર ઘણા અ, એનાથી બી વધારે પેશન્ટ આવતા હોય છે.
કે અમારા એસએસજી હોસ્પિટલમાં રોજના ઓછામાં ઓછા દોઢસોથી બસો પેશન્ટની રોજ ઓપીડી હોય છે. એ ઉપરાંત બેથી ત્રણમાં અમે વોર્ડમાં જઈને પણ પેશન્ટ ટ્રીટ કરતા હોય છે. તો અમારા ઓપીડીમાં નાના બચ્ચાઓથી લઈને વૃદ્ધો સુધી બધા જ આવતા હોય છે. બધા માટે અલગ અલગ ટ્રીટમેન્ટ હોય છે. આફ્ટર ફ્રેક્ચરની ટ્રીટમેન્ટ, કોઈપણ સર્જરી પછી ફિઝિયોથેરાપીમાં શું રોલ છે, એ બધું અહીંયા શીખવાડવામાં આવે છે. પ્રાઇવેટ કરતાં પણ અહીંયા વધારે એવી સારવાર આપવામાં આવે છે અને પેશન્ટ અહીંયા બહુ ખુશ હોય છે, because પેશન્ટને ખાલી ટ્રીટમેન્ટ જ નહીં પણ જે માનસિક અ, સા- સાથ જોઈતો હોય છે એ પણ અહીંયા આપવામાં આવે છે.